સ્કૂલ એટલે મા સરસ્વતીનું ઘર અને વિદ્યા એ દરેક વિદ્યાર્થીનો હક છે. વાલિયા તાલુકાના ગુંદિયા ગામમાં આવેલી નવચેતન વિદ્યા મંદિર માટે કોહાન્સ લાઈફસાયન્સ લિમિટેડ દ્વારા એક મહત્વપૂર્ણ સામાજિક કાર્ય હાથ ધરાયું. કંપનીએ પોતાના એસસીઆર ફંડમાંથી અંદાજે એક કરોડ ચાર લાખના ખર્ચે વાલિયા તાલુકાના ગુંદિયા ગામે આવેલ નવચેતન વિદ્યા મંદિર નવા સ્કૂલ બિલ્ડિંગનું નિર્માણ માટે કોહાન્સ લાઈફ સાયન્સ લિમિટેડ કંપનીના મેનેજમેન્ટ ટીમ અને આચાર્ય અને શિક્ષકગણની હાજરીમાં ગુંદિયા ગામે આવેલ નવચેતન વિદ્યા મંદિર ખાતે કંપનીના અધિકારીઓનું સ્વાગત સમારોહ યોજાયો, જે બાદ પ્રોજેક્ટ ઇન્ચાર્જ અને શિક્ષકોની હાજરીમાં નવનિર્મિત સ્કૂલ બિલ્ડિંગનું રિબિન કાપી ઉદ્ઘાટન કરાયું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેના આ સીએસઆર પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ગુંદિયા અને આસપાસના ગામોના વિદ્યાર્થીઓને વધુ સારું અને આધુનિક શિક્ષણ માહોલ મળી રહે તે છે. નવી ઇમારતમાં વર્ગખંડ, સુવિધાસભર માળખું, શિક્ષણને અનુકૂળ પર્યાવરણ શ્રેષ્ઠ માળખે જાય અને કોઈપણ બાળક શિક્ષણ વગર રહી ન જાય માટે બાળકોને સ્કૂલમાં પૂરતી સુવિધા મળી રહે તે બાબતનું ધ્યાન રખાયું છે. નવ સ્કૂલ બિલ્ડિંગ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ શાળા સંચાલકો, ગ્રામજનો અને કોહાન્સ લાઈફ સાયન્સ લિમિટેડના અધિકારીઓની હાજરીમાં લોકાર્પિત કરાઈ હતી. સ્થાનિક સ્તરે આ પહેલનું વધામણું થઈ રહ્યું છે, કારણ કે આ પ્રોજેક્ટથી વિસ્તારના વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્વક શિક્ષણ તરફ મહત્વપૂર્ણ મદદ મળશે.